અંકલેશ્વર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી અંકલેશ્વર દ્વારા મેસેજ ગુજરાત ટેસ્ટ પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડની પ્રાસ્તાવિક પરિયોજના અંગે આજરોજ અંકલેશ્વરમાં શારદા ભવન ટાઉન હોલ ખાતે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી આ સુનાવણીમાં દીવા દીવી આંબોલી બોઇદરા સહિતના ગામોના નાગરિકોએ હાજરી આપી હતી પ્રોજેક્ટ અંતર્ગત અંકલેશ્વર બ્લોકમાં બાર કુવાઓનું ડ્રિલિંગ અને વિકાસ હાથ ધરાશે જેમાંથી દરરોજ આશરે બસો ચાલીસ ગન મીટર ક્રૂડ ઓઇલ અને સાહીઠ હજાર ઘન મીટર એસોસિએટ નેચરલ ગેસનું ઉત્પાદન થવાનું અનુમાન છે સુનવાણી દરમિયાન અનેક નાગરિકોએ તેમના અભિપ્રાયો તથા પ્રશ્નો રજૂ કર્યા હતા ઉમરવાડાના સામાજિક કાર્યકર જુનેદ પંજબાએ આ લોકો સુનવાણીને અધૂરી માહિતીના આધારે આયોજિત ગણાવી તેને સ્થગિત કરવાની સત્તાવાર રજૂઆત કરી પોતાના લેખિત નામમાં તેઓએ જણાવ્યું કે સુનવાણીની માહિતી અસરગ્રસ્ત કામોમાં સમયસર અને યોગ્ય રીતે પહોંચાડવામાં આવી નહોતી જેના કારણે ઘણા ગામ લોકો હાજર રહી શક્યા નહોતા અને પોતાની વાત મૂકી શક્યા નહોતા જુનેત પંચભાઈએ માગણી કરી કે આ લોકો સુનવાણી રદ કરી પુનઃ વ્યાપક પ્રચાર પ્રસાર કર સાથે નવી સુનવાણી યોજવી જોઈએ જેથી સાચા અર્થમાં અસરગ્રસ્ત ગામજનોની ભાગીદારી થઈ શકે સાથે સાથે તેમણે ભાર મૂક્યો કે પરિયોજનાના કારણે અસરગ્રસ્ત ગામોમાં સીએસઆર ફંડનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ તથા સ્થાનિક ખેડૂતો અને બેરોજગાર યુવાનોને રોજગાર ધંધામાં તકો આપવામાં આવે આજે અંકલેશ્વરમાં જીએસપીસીની લોકસુનાવણી રાખવામાં આવેલ હતી અને આ લોક સુનાવણી એમના બાર જે ગેસ અને પાઇપલાઇન અર્થેના જે કંઈ એમની રજૂઆત હતી એ અંતર્ગત રાખવામાં આવેલી હતી અને જેના જે સિત્તેર અસરગ્રસ્ત ગામો છે સિત્તેર અસરગ્રસ્ત ગામોને એની જાણ એના સારાંશની નકલો મોકલવામાં આવેલી હતી સાથે સાથે એક મહિના અગાઉ ઇન્ડિયન એક્સપ્રેસ અને સંદેશમાં પણ એની પ્રસિદ્ધિ કરવામાં આવેલી હતી ગામજનોની જે કંઈ રજૂઆત કે જે કંઈ સૂચનો છે કે આવેલા છે એ તમામે તમામનું પ્રોજેક્ટ પ્રપોનન્ટ દ્વારા સંતોષકારક ઉકેલ મેળવવામાં આવશે દેખિતમાં જે કંઈ અમને પાંચ ફરિયાદો મળી છે કે સૂચનો મળ્યા છે એ તમામે તમામ સૂચનોને ન્યાય આપવામાં આવશે અને પ્રજાનો જે કંઈ રજૂઆત છે કે પ્રજાનો જે કંઈ આક્રોશ છે ખાસ કરીને સ્થાનિક રોજગારીનો પ્રશ્ન વધારે ઉપસ્થિત થયેલો તો સ્થાનિક રોજગારીને પ્રાધાન્ય આપવામાં આવશે એવું પ્રોજેક્ટ પ્રપોનન્ટે ખાતરી આપી છે ધન્યવાદ મારું નામ અનિલભાઈ મહેન્દ્ર પ્રસાદ ભટ્ટ હું બોયડા ગામ રહેવાસી તાલુકો અંકલેશ્વર જિલ્લો ભરૂચ આજે ગુજરાત પેટ્રોલિયમ કંપની તરફથી સુનાવણી ગુજરાત પોલ્યુશનની સુનાવણી જ્યાં લોક સુનાવણી હતી ત્યાં અમે હાજર રહ્યા હતા ને તેની અંદર સિત્તેર ગામ હતા પણ સિત્તેર ગામની અંદર ખાલી ત્રીસ જ ખેડૂતો હતા ખાલી ત્યાં સુનાવણી ઓલરેડી હોય જ ના શકે એને એ જ એ રિજેક્ટ કરવી જોઈએ ફરજી કરી કે ગેસ લાઈન ને રસ્તાઓ અને આ છે અને આ જે પ્રોજેક્ટ આવે છે તેનો અમે તો વિરોધ તો કરીએ જ છીએ પણ ગવર્મેન્ટને એના ગાઈડલાઇન્સની વિકાસને લીધે અમે એની આગળ અમારું કંઈ ચાલતું નથી તમને શું નુકસાન આ પ્રોજેક્ટ આવવાથી અમારા ગામમાં પહેલાં પહેલું તો ઓઇલ પેટ્રોલિયમ નીકળે તો એ પા ચોમાસામાં એ એના એરિયામાંથી જો પેટ્રોલ લિક્વિડ જો સ્પ્રે થાય તો આજુબાજુના ખેતરમાં ફરી વળે તો એ ખેતરની કાયમ માટે એ અનફદ્રુપ થઈ જાય ઉગાવ નહીં રહે ઉપજાવ નહીં રહે એ જમીન મળી જતી હોય છે અને એ કોઈ કામ નહીં લાગતી હવે એ નુકસાન તો ખેડૂતોને વેઠો એના માટે આ તો અમુક ઘણું બધું નુકસાન થાય પહેલું કે પાણીની અંદર ઓઇલ જાય તો નુકસાન પર્યાવરણને નુકસાન ઝારવાઓને નુકસાન એ જ્યાં જ્યાં જે ભૂગર્ભની અંદર ઉતરે એ પાણીનો હો ઘણું નુકસાન ને જમીન અને ફદ્રુપતાઓ ગુમાવે જ્યાં ડ્રીલ કર આજુબાજુનું ઓઇલ સ્પ્રે થતું હોય પશુ પક્ષીઓને આ જે ઉત્પન્ન થાય એટલા ટાઈમે પક્ષીઓને નુકસાન તો હોય જ છે આ ઓઇલ સ્પ્રે થતું હોય આ રીતનું ભૂગર્ભ તો ઘણું નુકસાન થાય ને ખેડૂતને આજુબાજુના એરિયા જમીન હો ઘણું નુકસાન થવાની સંભાવના રહે છે અને અત્યારે અધિકારીઓ તો બધું સારું સારું તો બોલ્યા છે પણ જ્યારે જરૂર પડે તો અમારો તો અનુભવ છે કે એમની ઓફિસ પણ અમારો હોદ્દી અઘરી કદાચ ઓફિસમાં ગયા એટલે કે સાહેબ ના હોય ને કદાચ સાહેબ પાસે અંદર ગયા હોય તો સાહેબ અટાર રજા પર છે એટલે આવા ઘણા બધા ખેડૂતો નિશ્ચિત ખેડૂત કાં લાગીને બાક્ષરની અંદર હો ને જ્યારે જ્યારે હો કોઈ પ્રોજેક્ટ આવે ત્યારે તો પહેલું પ્રોટેક્શન એ લોકોને મળી જાય ખેડૂતને તો શું કોઈ કશું પ્રોટેક્શન નહીં એની અંદર પોલીસ પ્રોટેક્શન કે એટલે ખેડૂતને લાજ એને પોલીસને જે જે કર્મચારીઓ હોય કે ખેડૂતના છોકરા જ હોય એટલે છો ખેડૂતના ખેડૂતના છોકરા હામે હામે મળા આ અંગ્રેજ નીતિ થઈ ગઈ પછી અંગ્રેજ લોકો પણ આ રીતના શાસન કરી ગયું કે આપણા લોકોને ને લડાવ્યા ને એ લોકો રાજ કર્યું એ રીતનો આ અંધહો ચાલી રહેલો છે કે હવે ખેડૂત ખેડૂતો લડે ને ઉપર અધિકારીઓ રાજ કરતા છે ઓકે ઓકે